ભરૂચ એ ડિવિઝન પોલીસે ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર નેશનલ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ જૈનુલ અસહાદિવાન ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર સિલ્પી સ્ક્વેર સામે આવેલ એચપી પેટ્રોલ પંપ ખાતે નોકરી કરે છે જેઓના પેટ્રોલ પંપ ઉપર પિકઅપ ચાલક સહિત બે ઈસમો આવ્યા હતા જેઓએ રૂપિયા

અંગે ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી પોલીસે ગુનો નોંધીને ગણતરીના દિવસોમાં જ હિંમતનગર ખાતેથી બે પૈકી હિંમતનગરના ઇલોલ ગામના રહેતા વ્રજપાલ વનરાજસિંહ ઝાલાને ઝડપી પાડી ફોન અને ગાડી મળી રૂપિયા ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દા માલ કબ્જે કરીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી